Fun
Hello, hi, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. બાંગ્લાદેશના બંદરબનમાં ક્રિસમસ પર્વે જ ખ્રિસ્તીઓના સત્તર મકાનોને આગ ચાંપી દેવાઈ. યુક્રેનના થર્મલ પાવર પ્લાન્ટને ટાર્ગેટ કરી રશિયાએ સો ડ્રોન અને સિત્તેર મિસાઇલથી હુમલો કર્યો. અમેરિકાના કુહુલુઈ ટાપુ પર લેન્ડ થયેલા ફ્લાઇટના વ્હીલ વેલમાંથી મૃતદેહ મળી આવતા ચકચાર. જાપાન એરલાઇન્સ પર સાયબર એટેક થયો, ટિકિટોનું વેચાણ બંધ કરી દેવાયું, બેગેજ ચેક ઇન સિસ્ટમ ખોરવાઈ. ભારતના મહત્વના સમાચાર. ભારતીય રેલવેની વેબસાઇટ અને મોબાઈલ એપ ઠપ થતા દેશભરમાં લાખો લોકો હેરાન થયા. વીર બાળ દિવસના અવસરે રાષ્ટ્રપતિએ સાત છોકરાઓ અને દસ છોકરીઓને રાષ્ટ્રીય બાળ પુરસ્કાર એનાયત કર્યા. કર્ણાટકના બેલગાવીમાં કોંગ્રેસના પોસ્ટરમાં પીઓકે વગરનો ભારતનો ખોટો નકશો લગાવતા વિવાદ. મુંબઈના કોસ્ટલ રોડ પર gujarat પાસિંગની લગભગ આઠ કરોડની લેમ્બોર્ગિનીમાં આગ લાગી. ગુજરાતના મહત્વના સમાચાર. સુરતના વરાછામાં સગાઈ બાદ પ્રેમીએ પચીસ વર્ષની યુવતીની હત્યા કરી, ફરાર પ્રેમીની શોધખોળ શરૂ. વડોદરા રોયલ મેળા દુર્ઘટના અંગે સ્ટેન્ડિંગ ચેરમેને કહ્યું, આયોજકોએ મંજૂરી વગરની રાઇડ ચલાવી બાળકોના જીવ જોખમમાં મૂક્યા. ahmedabad rajkot હાઈવે પર જયપુર જેવો અકસ્માત, ચાર વાહનો અથડાતા જોરદાર બ્લાસ્ટ, બેના મોત, બે ગંભીર. ક્રિસમસની રાતે વડોદરાના રાત્રિ બજારમાં ઘાતક શસ્ત્રો સાથે હુમલો કરનાર ચારની ધરપકડ. મનોરંજન જગતના સમાચાર. સંધ્યા થિયેટર નાસભાગ મામલે રજૂઆત કરવા તેલુગુ ફિલ્મ ઇન્ડસ્ટ્રીનું પ્રતિનિધિ મંડળ મુખ્યમંત્રી રેવંતને મળશે. ચેન્નઈની અન્ના યુનિવર્સિટીના રેપ કેસ અંગે થલાપતિ વિજયે આરોપી સામે કડક કાર્યવાહીની માંગણી કરી. હાઉસફુલ ફાઇવનું શૂટિંગ પૂરું થયા હોવાની કલાકારોએ પોસ્ટ કરી, જૂન બે હજાર પચીસમાં ફિલ્મ રિલીઝ થઈ શકે છે. ભાભીજી ઘર પર હે ફેમ રોહિતાંશ્વ ગૌડે કહ્યું, મારી દીકરી ગીતી બહુ જલ્દી બોલિવૂડમાં ડેબ્યુ કરશે. ક્રિકેટ જગતના સમાચાર. મેલબર્ન ટેસ્ટના પહેલા દિવસે ઓસ્ટ્રેલિયાએ છ વિકેટે ત્રણસો અગિયાર રન બનાવ્યા. યુવા ઓપનર કોન્સ્ટાસના તાબડતોબ સાહીઠ રન. ઓગણીસ વર્ષના ઓસ્ટ્રેલિયન ઓપનર કોન્સ્ટાસને ખભો મારવાના મામલે કોહલી પર પ્રતિબંધ મૂકવાની માંગ ઉઠી. ધોનીએ સાન્તાક્લોઝ બની પત્ની અને દીકરી ઝીવા સાથે ક્રિસમસ ઉજવી, ફોટો વાયરલ થયા. આર અશ્વિને કહ્યું, પાકિસ્તાન સામે ટેસ્ટ રમવાનું મારું સપનું અધૂરું રહ્યું. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર છે ને?
Fun Rang News.
પછી મજા કરો ને યાર.
ફનરંગન્યૂઝ. સમાચાર મસ્તી.